સુરત જિલ્લાના માંડવી અને અરેઠ તાલુકામાં કમોસમી વરસાદને કારણે ખેતી પાકને ભારે નુકસાન થયું છે. આ સ્થિતિમાં ધારાસભ્ય કુંવરજી હળપતિએ અસરગ્રસ્ત ખેતરોની મુલાકાત લીધી હતી. તેમણે અધિકારીઓને તાત્કાલિક સર્વે કરવા સૂચન કર્યું હતું અને મુખ્યમંત્રીને પત્ર લખી સહાય ચૂકવવા વિનંતી કરી છે.
હાલમાં આવેલા કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને ખેતી પાકમાં મોટું નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને વ્યાપક અસર થઈ છે. માંડવી અને અરેઠ તાલુકામાં અંદાજે 4500 હેક્ટર વિસ્તારમાં ડાંગર, કઠોળ અને શાકભાજીના પાકને મોટા પાયે નુકસાન થયું હોવાનો અંદાજ છે. ધારાસભ્ય કુંવરજી હળપતિએ માંડવી તાલુકાના અલસાડી ગામ સહિત વિસ્તારોમાં ખેતરોની મુલાકાત લીધી હતી. તેમની સાથે તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ સેવક અને સરપંચ પણ હાજર રહ્યા હતા. માહિતી મેળવી હતી અને પ્રશાસન દ્વારા હાલ 5 દિવસ સુધી અલગ અલગ ટીમો બનાવીને સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ધારાસભ્ય હળપતિએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત દયનીય બની છે. તેથી મુખ્યમંત્રીને પત્ર લખી તાત્કાલિક સહાય ચૂકવવાની માંગણી કરવામાં આવી છે. સરકારના ધોરણ મુજબ જો સર્વેમાં 33%થી વધુ નુકસાન જણાશે તો ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે.
157 વિધાનસભાના અમલસાડી ગામના ખેડૂતોની વહારે હું પોતે 108 તરીકે પધાર્યો છું. જે વરસાદ પડ્યો છે ને તેને કારણે માંડવી 157 વિધાનસભામાં જે મારા આદિવાસી ખેડૂતો છે તે મોટાભાગના 85% ખેડૂતો આવેલા છે. એની સાથે સાથે કેટલાક ઉજળિયાત ખેડૂતો છે, એમને પણ નુકસાન થયું છે. ખાસ કરીને ડાંગર અને શાકભાજીના પાકોમાં વધુ નુકસાન થયેલું હોય. મુખ્યમંત્રીનો આભાર પણ માનું છું કે સાથે સાથે એમણે તાત્કાલિક મારા જેવા ધારાસભ્યો અને અધિકારીઓને સૂચના આપી છે કે તાત્કાલિક એનું સર્વે કરવામાં આવે અને ગઈકાલથી અમે સર્વે કર્યું છે અને તેમાં લગભગ માંડવી તાલુકામાં 265 હેક્ટર જેટલી જમીનનું અમે સર્વે પણ કરાવી દીધું છે. આગામી દિવસોમાં તાત્કાલિક એ સર્વે પૂરું થાય તે દિશામાં હાથ ધરવાના છે અને ખાસ કરીને ખેડૂત જ્યારે કમોસમી વરસાદ પડે ત્યારે ખેડૂતને નુકસાન જે થાય છે અને એના કારણે ખેડૂત એ દેવાદાર બને છે, કંગાલ બને છે અને આર્થિક રીતે નુકસાન થાય તેની સરભર કરવા માટે હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જલ્દીમાં જલ્દી તકે ખેડૂતોને બહાર આવવા માટેની આહવાન કરું છું અને એમને નમ્ર અપીલ પણ કરું છું કે આ વિસ્તારના આદિવાસી ખેડૂતોને પડખે સરકાર ઊભી રહે.